શુભમ, હું પૂર્વી શાહ કોસ્મો ટીવી પર આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્યમાં વાત કરીશું પંચાંગની. તારીખ 19 મે 2025, સોમવારનો દિવસ છે, વૈશાખ મહિનો. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ છઠ, નક્ષત્ર શ્રવણ, કરણ વણિજ, યોગ શુક્લ. ચંદ્ર રાશિ છે મકર, એટલે કે આજે જન્મેલા બાળકોની રાશિ રહેશે મકર, જેના અક્ષરો છે ખ જ. વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને નાણાકીય ક્ષેત્રે એવરેજથી થોડુંક વધારે છે. કાર્યક્ષેત્રે તમને કામ કરવામાં અનુકૂળ વાતાવરણ મળી રહેશે. નાણાકીય ક્ષેત્રે તમારે વધારે જોખમ કરવાની જરૂર નથી. હેલ્થમાં કોસ્મો વાઇબ 70% છે, એટલે કે મનથી અને તનથી આજે તમે આનંદ અનુભવશો. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 70% છે, એટલે કે નિયર વન સાથે આજે તમે ખૂબ સમય સારો પસાર કરી શકશો. તો વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60% અને ફાઇનાન્સમાં 70% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમારું મન અનુકૂળ રહેશે. ફાઇનાન્સમાં 70% કોસ્મો વાઇબ છે, એટલે કે નાણાકીય ક્ષેત્રે આજે તમારો ખૂબ સારો દિવસ છે. નવું કોઈ રોકાણ કરવું હોય તો કરી શકશો. જૂની ઉઘરાણી આવવાની સારી એવી શક્યતા છે. હેલ્થમાં કોસ્મો વાઇબ 60% છે, એટલે કે મન અને તન તમારું તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ 80 અને 90% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં અને અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. બની શકે કે તમારે કોઈ પ્રપોઝલ મૂક્યો હોય તો એને એક્સેપ્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે. વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 30%, ફાઇનાન્સમાં 40%, હેલ્થમાં 20%, સોશિયલમાં 40% અને લવમાં 30% છે, એટલે કે આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ છે. કામ કરવામાં તમને ઉત્સાહ જણાય નહીં. નાણાકીય બાબતે પણ તમને કોઈ સારો આઉટપુટ મળે નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ખૂબ જ ઓછા છે, એટલે કે તમારે મન કે તનની તંદુરસ્તી આજે જણાય નહીં. જૂના કોઈ હઠીલા રોગ હોય તો એના માટે પહેલેથી ડૉક્ટરની સલાહ લેવી. સામાજિક અને અંગત વ્યક્તિઓ સાથે, પરિવાર સાથે આજે મતભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખવું. ઓવરઓલ આજના દિવસે તમારે યોગ, પ્રાણાયામ, ધ્યાન કરી શાંતિમય દિવસ પસાર કરવો. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમે જેટલું કામ કરશો એટલું તમારું મન પ્રફુલ્લિત રહેશે. બની શકે કે તમને ફાઇનાન્સમાં, નાણાકીય ક્ષેત્રે એટલું આઉટકમ ના મળે, પણ એમાં હિંમત હારવાની જરૂર નથી. હેલ્થમાં કોસ્મો વાઇબ 50% છે, એટલે કે આજે તમારું મન એવરેજ રહેશે. સોશિયલમાં 90% અને લવમાં કોસ્મો વાઇબ્સ 100% એટલે કે પરિવારમાં અને અંગત વ્યક્તિઓ સાથે આજે ખૂબ જ સુમેળભર્યો સંબંધ રહેશે. બની શકે કે આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે અને તમારે કોઈને પ્રપોઝ કરવું હોય તો આજે પ્રપોઝલનું એક્સેપ્ટન્સ પણ થઈ શકે છે. વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 90% અને ફાઇનાન્સમાં 100% એટલે કે કાર્યક્ષેત્રે આજે તમે જેટલી મહેનત કરશો એનું સારું એવું આઉટકમ મળી રહેશે. વિદ્યાર્થી વર્ગોને પણ જે કંઈ પણ ભણ્યા છે એનું રિઝલ્ટ પણ સારું મળી રહેશે. ગૃહિણીઓ જે કંઈ પણ કાર્ય કરશે એમાં એ લોકોને સારો પ્રતિસાદ મળી શકશે. હેલ્થમાં કોસ્મો વાઇબ્સ 60% છે, એટલે કે આજે તમારું મન ખૂબ જ પ્રફુલ્લિત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ 50-50% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે અંગત વ્યક્તિઓ જોડે આજે તમારે મધ્યમ દિવસ રહેશે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારે કાર્યક્ષેત્ર અને એના આઉટકમમાં ફોકસ કરવું જોઈએ. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 80% અને ફાઇનાન્સમાં 70% એટલે કાર્યક્ષેત્રે આજે તમને સારો એવો પ્રતિસાદ મળી શકે. તમારા ઉપરી અધિકારી કે તમારા સહકર્મચારી તમારા કાર્યની પ્રશંસા કરશે. કલા ક્ષેત્રે પણ તમારો આજનો દિવસ ખૂબ સારો છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે કે તમારું મન અને તન આજે તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં બી કોસ્મો વાઇબ્સ 70 અને 100% છે. સામાજિક રીતે પરિવારમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ ખૂબ સારો સમય પસાર કરી શકશો. બની શકે છે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા જૂના મિત્રો સાથે પણ તમે આજે મળી શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સરસ છે. વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 30%, ફાઇનાન્સમાં 20%, હેલ્થમાં 20%, સોશિયલમાં 30% ને લવમાં 40%, એટલે કે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ જણાય છે. કાર્યક્ષેત્રે કે તેના આઉટકમમાં આજે તમારે કોઈ મહેનત વધારે કરવી નહીં. બની શકે કે તમારા ઉપરી અધિકારી કે તમારા સહકર્મચારી આજે તમને જેવો જોઈએ એવો સપોર્ટ ના કરે. હેલ્થમાં પણ તમારે ખૂબ સાચવવું. મન કે તન આજે તંદુરસ્ત જણાય નહીં. જો કોઈ જૂના હઠીલા રોગ હોય તો તમારે એને ડૉક્ટરની સલાહ લેવી. પરિવારમાં કે અંગત વ્યક્તિઓ જોડે મનભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખવું. ઓવરઓલ આજનો દિવસ તમારે યોગ, ધ્યાન અને પ્રાણાયામમાં પસાર કરવો, શાંતિમય દિવસ પસાર કરવો. વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 100%, ફાઇનાન્સમાં 90%, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમારો ખૂબ સારો દિવસ છે. તમે જેટલું મહેનત કરશો એટલું તમને રિઝલ્ટ મળશે.
કલા ક્ષેત્રે કે વિદ્યાર્થી વર્ગોને આજે જે કોઈ પણ મહેનત કરશો એનું રિઝલ્ટ સારું મળશે. હેલ્થમાં પણ કોસ્મોવાઇબ 70% છે, એટલે કે મન અને તન તમારું તંદુરસ્ત છે, મનથી ખૂબ પ્રફુલ્લિત છે. સોશિયલમાં અને લવમાં કોસ્મોવાઇબ 80 અને 90% છે, એટલે કે મનથી તમે ખુશ છો. એનું કારણ એ બી હોઈ શકે કે પરિવારમાં સ્વજન સ્નેહી સાથે આજનો દિવસ ખૂબ સારો પસાર કરી શકશો. કોઈ માન પ્રતિષ્ઠા તમારી વધે એવા કોઈ સમાચાર મળી શકે. અંગત વ્યક્તિઓ જોડે તમારો સારો સમય પસાર કરી શકશો. કોઈ રિસાઈ ગયા હોય તો આજે મનાઈ લેજો, આજનો દિવસ બહુ જ સારો છે. કરિયરમાં કોસ્મોવાઇબ 70% અને ફાઇનાન્સમાં 80% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો ખૂબ સારો છે. કલા ક્ષેત્રે કે વિદ્યાર્થી વર્ગોને આજે જેટલી મહેનત કરશો એટલું રિઝલ્ટ સારું મળી શકે છે. નાણાકીય ક્ષેત્રે કોઈ નવું રોકાણ કરવું હોય તે રોકાણ તમારું આજે સારું રહેશે. કોઈ ડોક્યુમેન્ટ સાઇન કરવા હોય તો ડોક્યુમેન્ટ સાઇન થશે, પણ એને ચેક કરીને કરવા. હેલ્થમાં કોસ્મોવાઇબ 60% છે, એટલે કે આજે મન અને તન પ્રસન્ન રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ 100% અને 60% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં, અંગત વ્યક્તિઓ સાથે પણ આજનો દિવસ તમારો સારો રહેશે. કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારી પ્રેઝન્સથી પરિવારમાં ખુશનુમા વાતાવરણ ઊભું થઈ શકે છે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ 70% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કાર્યક્ષેત્રે આજે તમને સારો પ્રતિસાદ મળશે. વેપારી વર્ગને પોતાના કાર્યમાં પ્રસન્નતા અનુભવાશે. નોકરિયાત વર્ગને કોઈ પ્રોજેક્ટ હાથમાં લીધા હશે તો એ પ્રોજેક્ટ પૂરી થવાની શક્યતા છે, પણ નાણાકીય ક્ષેત્રે આજે કોઈ નવું જોખમ કરવું નહીં. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ 60% છે, એટલે કે આજે મન અને તન તમારું તંદુરસ્ત છે, મનથી તમે પ્રફુલ્લિત છો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ 90-90%, એટલે પરિવારમાં, સમાજમાં કે અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ ખૂબ જ સુમેળભર્યો પસાર થશે. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 20%, ફાઇનાન્સમાં 10%, હેલ્થમાં 10%, સોશિયલમાં 30% અને લવમાં 30% છે, એટલે કે આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ છે. તમારે કાર્યક્ષેત્રે કે નવું કોઈ રોકાણ કરવું હોય તો આજનો દિવસ તમારે શાંત રહેવું જોઈએ. પરિવારમાં કે અંગત સ્વજન સ્નેહી જોડે મનભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખવું. આ બધા કારણોને લીધે મન તમારું પ્રફુલ્લિત ના રહે. બની શકે કે જૂના હઠીલા રોગ તમને આજે પરેશાન કરે તો ડૉક્ટરની સલાહ લેવી. ઓવરઓલ આજનો દિવસ યોગ, પ્રાણાયામ, ધ્યાન કરીને દિવસ પસાર કરવો. વાત કરીએ મીન રાશિની.
મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 100% અને ફાઇનાન્સમાં 100%, એટલે કે કાર્યક્ષેત્રે કે નાણાકીય ક્ષેત્રે આજે તમે જેટલી મહેનત કરશો એનું ખૂબ જ સારું પરિણામ મળી શકશે. વેપાર વર્ગ હોય કે નોકરિયાત વર્ગ હોય, કલા ક્ષેત્રે જોડાયેલા હોય કે વિદ્યાર્થી હોય કે ગૃહિણી હોય, આજે જે કોઈ પણ કાર્ય કરશે એમાં તમારું મન પણ પ્રફુલ્લિત રહેશે અને એનું પૂરેપૂરું રિઝલ્ટ મળી શકે એવું જણાય છે. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ 90% અને લવમાં કોસ્મો વાઇબ્સ 90% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ ખૂબ જ સરસ છે. તમારે કોઈને પ્રપોઝ કરવાનું હોય તો એનું રિઝલ્ટ તમને આજે પોઝિટિવ મળે એવું પૂરેપૂરી શક્યતા છે. કોઈ રિસાઈ ગયું છે કે કોઈ મનાવવાનું હોય તો આજે એને મનાઈ શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ આનંદમય અને પ્રસન્નતામય જશે. આ રાશિગત જનરલ પ્રેડિક્શન હતું. તમારે તમારો સવાલનો જવાબ જોઈતો હોય તો અમે કોસ્મો ટીવી ઉપર ફ્રીમાં તમારી કુંડળી ઉપરથી અમે આપીશું. એના માટેની લિંક કમેન્ટ બોક્સમાં આપેલી છે, તમારે એ ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. શુભમ.